નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું KISHOR DODIYA. મિત્રો, જય ગોપાલ ટ્રસ્ટ એમના દ્વારા વિવિધ સેવાકીય પ્રકલ્પો ચાલે છે. દાખલા તરીકે માતા પિતા વિહોણી દીકરીઓ, એમના સમૂહ લગ્ન, ગૌ સેવા, પક્ષીઓની સેવા, આ ઉપરાંત જે ગરીબ ગરુગા છે એમને માટે પણ સેવાના પ્રકલ્પો ચાલે છે. અને આ માટે વાત કરવા માટે આજે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે માન્ય શ્રી વિજયભાઈ બાપુ અને રાજુભાઈ પ્રજાપતિ અને ભાવિનભાઈ ખખ્ખર. આપ સૌનું સ્વાગત છે. જય ગોપાલ ટ્રસ્ટ દ્વારા છેલ્લે જે કાંઈ આપણે વાત થઈ હતી અને પછી જે પ્રવૃત્તિ થઈ એની મને બાપુ વાત કરો.
પહેલાં તો બધાને જય ગેલ ભવાની, જય મા મોગલ, જય ગુરુદત્ત ગિરનારી.
હમ હમ હમ
કે માની અસીમ કૃપાથી, મા મોગલના આશીર્વાદથી, ગેલ મોગલના આશીર્વાદથી જે કાર્ય અમારું જે સેવાની પ્રવૃત્તિ અમારી ગેલ મોગલ શક્તિપીઠ આશ્રમ અને મોગલધામ કબરાવતી બાપુના આશીર્વાદથી તેમના મુખેથી આ નામ આપેલ અને એ નામની અંદર અમે ખૂબ સફળ થયા છીએ.
હમ હા હા
અમારું સેવાકીય કાર્ય અને જે ત્યાં કણે સેવાની પ્રવૃત્તિ જેને કહેવામાં આવે, જે અમારે ભૂમિપૂજનનું જે આયોજન હતું તેની અંદર રાજકોટના સારા સારા વ્યક્તિ જેને કહેવામાં આવે અમારે વિનુભાઈ ધવા, ધવા પરિવારમાં બહુ મોટું નામ છે, તે પણ તેની હાજરી હતી.
હમ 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 હા હા
એવા ઘણા પણ મહાનુભાવો ત્યાં કણે ઉપસ્થિત રહ્યા હતા અને એ કાર્યની અંદર જે અમારું કાર્ય સરસ મજાનું અને શોભાલાયક જે બનવા માટે તેના એ બધા ઘણા બધા આવ્યા હતા.
બરાબર.
અને બીજું કે જે કાર્યની અંદર અમારી આગળની જે અમારી જે ભૂમિકા છે, જેનું તે કાર્યનું જે અમારે સફળ બનાવવાનું છે, વિકાસ કરવાનો છે, એની માટે પણ અમારી ફૂલ હવે મહેનત અમારી ચાલુ થઈ ગઈ છે.
હમ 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 વાહ વાહ.
અને રાજકોટની અંદર અમારા રાજકોટની પોલીસ, બરોબર, અમારે જગદીશ બાંગરવા સાહેબ, એસઓજીના સાહેબ, અમારે સંજયસિંહ જાડેજા, અમારે ઝણકાર સાહેબ, બરોબર, એનજી વાઘેલા, તમામ ઘણા લોકોનો મને સાથ સહકારથી હું બધા કાર્ય કરું છું.
હમ હા હા હમ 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 હમ
અને અન્ય ઘણા વ્યક્તિ જેની અંદર અમારા સ્ટુડિયો શિવનું નામ સુપ્રસિદ્ધ જ છે, તમને ખ્યાલ જ છે કે મારો ડાબો ને જમણો જે કાંઈ હોય મારા બે ભાઈ છે આ, અને એનાથી આ બધા મારા કાર્ય સરસ મજાના થાય છે, બરોબર.
હમ હમ હા, એ તો ભાવિનભાઈ છે. હમ હમ વાહ, બરાબર.
અને હું પ્રમુખ છું અને ઉપપ્રમુખ અમારા રાજુભાઈ છે અને અમારા ભાઈ તો વાત જ ન થાય કે આખું સંચાલન જો જે કાંઈ આ જે શોભાલાયક બનતું હોય તો એની અંદર મોટામાં મોટો જે ફાળો હોય છે એ અમારા ભાઈભાઈ ખખ્ખરનો હોય છે.
હા, મંત્રી. હમ હા, રાજુભાઈ, એક સરસ મજાનું આખો તમારી ટીમ દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે અને ભૂમિપૂજનનું હમણાં તમે આયોજન કર્યું ને બહુ સરસ ગૌ સેવાથી માંડી બધી પ્રકલ્પો ચાલી રહ્યા છે, તો મને થોડી એના વિશે વાત કરો.
હા, એમાં સૌ પ્રથમ તો આપણે Karuna Foundation નો ખૂબ ખૂબ આભાર કે અમને એક લાવો દીધો છે.
હમ હા હા
આપણે ગૌશાળા બાપુનો એવો એક સંકલ્પ હતો કે આપણે ભૂમિપૂજન કરીને પછી આપણે એક અપંગ ગાયું જે રસ્તા ઉપર, એના માટે આપણે એક સ્મશાન બનાવવું છે. એક બાપુ કે જે આ રસ્તા ઉપર રઝળતી ગાયો વાહન ચાલે, આપણે એક સ્મશાન બનાવવું છે.
બરાબર. હા
અને બીજું કે આપણે એ જેના મા બાપ ના હોય એવા દીકરાઓને અને દીકરીઓને આપણે સાચવવું છે અને માતાજીનો એક આશ્રમ એક બનાવવું છે.
હા હા બરાબર. સરસ.
અને સારા કાર્ય બાપુ કે આ કરતા રહે. અને એક આપણે વાઘેલા સાહેબ છે અને બારોટ સાહેબ છે, એ એના ખૂબ ખૂબ આપણને સપોર્ટ છે.
હા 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 હમ
અને કમિશનર સાહેબ છે અને રેલી ભાઈ સાહેબ છે, જેને ખૂબ આપણને સપોર્ટ છે.
અચ્છા. હમ હમ
અને અમને મળવા માટે આપણે
એ ત્યાં ગયા હશો તમે?
હા હા ત્યાં ગયા હતા અને હર્ષસંઘવી સાહેબે મુલાકાત અમને ખાસ લીધી છે, નોંધ લે છે કે તમે સારા કાર્ય કરો છો.
હા હા, બરાબર. સરસ. વાહ વાહ. હમ હમ
અને બાપુનું ઘણું એવું કાર્ય છે કે આજે અમે કઈ અત્યારે નથી કેવું કે અમે કરીને બતાવું છું, વાત કરીને નથી કરવું કે અમે કરીને દેખાડશું.
વાહ,
હા.
સરસ, વાહ. ના, સરસ, તમે કામ તો કરો જ છો અને તમારી ટીમ પણ સરસ છે. ભાવિનભાઈ, તમે મને થોડી એ વાત કરો કે આખું જે આયોજન છે, દાખલા તરીકે બધું સાકાર, રાજુભાઈએ કીધું એમ બધું સાકાર થઈ જશે, પછી કયા પ્રકારે તમારું આયોજન છે?
સૌને જય ગૌ માતા, જય માતાજી.
હમ
ખાસ તો બાપુને એક લક્ષ્ય હોય છે કે ગરીબ નિરાધાર દીકરી હોય, ખાસ એના દર વખતે સમૂહ લગ્ન થાય, જેના માતા પિતાનો હોય, ગરીબ પરિસ્થિતિ હોય, તો એ અમારો સંકલ્પ તો અમે ચાલુ જ છે, દર વર્ષે કરીએ છીએ.
હા હા હમ બરાબર બરાબર. હમ
પ્લસ ગૌ માતાનું એક ગૌશાળા એમની એક સંકલ્પ હતો, એનું હમણાં ભૂમિપૂજન રિસન્ટલી કર્યું.
હા હા અચ્છા.
એ ભૂમિપૂજન પછી હવે અત્યારે એનું કામ ચાલુ છે.
હમ હમ
ત્યાં મોગલ માતાજીનું મંદિર સાથે ગૌશાળા, તો ત્યાં પણ એવું એક સંકલ્પ છે કે નાના છોકરાઓ જેને ભણવાની કોઈ સુવિધા ન હોય, ફીના પૈસા ન હોય, તેવા છોકરાઓને અહીંયા ભણવાની અમે સુવિધા આપીએ.
હમ રાખે. વાહ.
અને ત્યાં હજી બનતા એક એપ્રોક્સ આઠ દસ મહિના જેવું થશે, પણ એ થશે એટલે પાછું એ આજુબાજુના જેટલા ગામના છોકરાઓ છે બધાને આપણે વિનામૂલ્યે અહીંયા એડમિશન એની પ્રોસેસ એ કરવી છે.
બરાબર. અચ્છા. વાહ વાહ.
અને બીજું ગૌ માતાજી રોડ ઉપર હોય, જેનું એક બીજો એક બાપુનો સંકલ્પ છે કે સ્મશાન ગૌ માતાનું બનાવવું, કારણ કે રોડ પર ઘણી એક્સિડન્ટ માતાજી ગૌ માતાજીને થઈ ગઈ હોય તો એ એવી રીતના વાહનો વચ્ચે આવતી હોય તો બિચારા એ બધી મૂંગા જાનવરનો ઢોરનો કોઈ વાંક નથી, એના માટે એક સ્મશાન બનાવી તો આવી રીતના જે ગૌ માતાને અકસ્માતમાં મૃત્યુ પામેલા હોય તો એને આવી રીતના અગ્નિદાન દઈ શકીએ, એવો સંકલ્પ ખાલી બાપુનો એવો વિચાર આવ્યો છે.
હમ હા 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 હમ હમ હા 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 હમ
બાકી અત્યાર સુધી લગભગ મને નથી યાદ કે કોઈના આવો વિચાર આવ્યો. એટલી બધી માં ભગવતીની દયા છે કે આવા શુભ વિચાર આવે છે.
હમ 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 હમ
અને અત્યારે રાજકોટ પોલીસ અને ગુજરાત પોલીસનો ખૂબ ખૂબ આભાર. અમારા સમૂહ લગ્ન હોય ત્યારે પણ ખૂબ સપોર્ટ કરે છે. કોઈ બી લીગલ ફોર્માલિટી હોય, ક્રાઇમ બ્રાન્ચના આપણે પાર્થરાજસિંહ ગોહિલ, પછી ટ્રાફિક બ્રાન્ચના પૂજા મેડમ યાદવ, ડીસીપી ઝોન ટુ જગદીશભાઈ બાંગરવા, જગદીશભાઈ બાંગરવા, કોઈ બી અમને અટકવા નથી દેતા.
હમ હા હા હમ હા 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 હમ હમ
એક્સ પોલીસ કમિશનર સાહેબ હતા રાજુ ભાર્ગવ સાહેબ, એને અમને ખૂબ મદદ કરેલી જે તે સમયે.
હમ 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 હમ
અને અમારું કરિયાવર જે ગોઠવાયેલો હતો બે ત્રણ દિવસ પહેલાં, એ પોલીસને એટલી મદદ છે કે અમે અહીંયા કરિયાવર રાખ્યો હોય તો સિક્યુરિટી આપે છે ત્રણ દિવસ, કે કંઈ ચોરી ન થાય, દીકરીને કોઈ પરેશાની ન થાય.
હા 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 બરોબર. હમ હમ હમ
પ્લસ વિકાસ સાહેબ સાહેબ ડીજીપી સાહેબ, એમને ખૂબ અમને અભિનંદન પાઠવ્યા હતા. એટલી બધી મા ભગવતીની કૃપા છે.
હમ હમ
સ્ટેટ મોનિટરિંગ સેલના આઈજીપી સાહેબ નિર્લિપ્ત રાય સાહેબ, એ બધા નોંધ લે છે, મા ભગવતીની દયા છે.
હા હા હમ હમ
બસ એટલે આવા સારા કાર્ય માતાજી અમારા હાથે કરાવે એટલે નસીબદાર છે કે આવા સારા કાર્ય મોકો મળે છે.
હમ હમ હમ
બસ એટલે હવે સંકલ્પ એ છે કે એક વર્ષમાં હવે આ ગૌશાળા બની જાય અને માતાજીનું મંદિર બની જાય.
હમ
બાકી રોજના અન્નક્ષેત્રમાં ઓછામાં ઓછા સમજો કે ગરીબ માણસો વીસ પચીસ અને સાધુ સંતો બધું થઈને એપ્રોક્સ ચાલીસ માણસો રોજ ભોજન પ્રસાદ મહાપ્રસાદ લે છે.
હમ વાહ વાહ.
એ દયા છે માતાજીની. એની અમારે ત્યાં ઓફિસ છે, એમનું ઘર છે બાપુનું, ત્યાંથી જ બાપુના વાઈફ છે, દીકરી છે, એ બધા પોતે રસોઈ કરીને હેલ્પ કરે છે.
હમ હા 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 આખી બધી વ્યવસ્થા કરે. હમ હમ
એટલે બાપુનો પરિવાર એટલો સારો છે કે એટલો સપોર્ટ આપે છે.
વાહ.
બસ માતાજી અમારો કાર્ય બધે સફળ કરે.
અચ્છા, આ અ, તમે જે વાત કરી, જે પ્રકલ્પો ચાલે છે, તો એ જગ્યા કઈ? અહીંયાથી આપણે કોઈને આપવું હોય, જોવું હોય કોઈને તો?
હા અચ્છા, એ આપણે ચોટીલા બાઉન્ડ્રીથી વાંકાનેર, વાંકાનેરની પેલા મહિકા ગામ આવે છે, ત્યાં ગારીડા ગામ છે.
હમ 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 હમ
ત્યાં સરપંચનો બધા ગામનો ખૂબ ટેકો છે અને જે સનાતન હિન્દુ ધર્મ અહીંયા આપણે આપણી સંસ્થા છે આખી, એ લોકોએ કીધું કે બાપુ અહીંયા જ સંકલ્પ લ્યો કે આ જગ્યા સારી છે.
સરસ. હમ હમ હમ
અને અમુક અમને એવા માતાજીના સંકેત મળ્યા કે અહીંયા માતાજીની હાજરી હોય, ત્યારે ભૂમિપૂજન કર્યું ત્યારે હાજરીનો અમને અહીંયા અનુભવ થઈ ગયો થઈ ગયો.
હમ બરાબર. અહેસાસ. હમ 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 હમ
એટલે એ જગ્યા માતાજીએ અમને પસંદ કરી દીધી.
હા હા
અને પ્લસ બાપુએ જે અમને આશીર્વાદ આપ્યા કે આ ગેલ મોગલ શક્તિપીઠ આશ્રમ નામ રાખો, ત્યાં સમજી ગયા કે માતાજી આગળ થયા છે.
હમ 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 હા.
બસ ગારીડા ગામથી છે મૈકાથી બાજુ ત્રણ કિલોમીટર, ત્યાં જ અમારો આ જગ્યા બને છે.
હમ હમ અચ્છા, હા હા હા.
એટલે જેમ અમારો પ્રોગ્રેસ થતો જશે એટલે પછી લોકેશન ને બધું શેર કરશું.
હમ હમ હા, બરોબર. અચ્છા, અહીંથી રાજકોટથી જવું હોય તો આપણે કઈ રીતે નીકળી?
અત્યારે ચોટીલા બાઉન્ડ્રી એપ્રોક્સ અહીંથી થર્ટી ફાઈવ કિલોમીટર થાય છે, ત્યાંથી અંદર દસ કિલોમીટર થાય છે.
હા હા
એટલે રાજકોટથી જેમ જોઈએ તો ફોર્ટી ફાઈવ કિલોમીટર એપ્રોક્સ થાય છે.
બરાબર.
અને એ મૈકાની પહેલા આવી જાય છે ગારીડા ગામ, ત્યાં છે.
અચ્છા અચ્છા. હા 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 હા
અને એ મળી જાય એવું છે લોકેશન, કારણ કે એ એક જ જગ્યામાં આ ગૌશાળાનો સંકલ્પ માત્ર બાપુનો છે. એટલે લગભગ કોઈને બી જાય તો મળી જશે, કોઈ ગૌસેવક કોઈ બી જાય.
હમ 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 વાહ વાહ.
અને હું તો બધાને પ્રાર્થના કરું છું કે એકવાર જગ્યા બની જાય તો આપ ચોક્કસ પધારો, ગૌ માતાને તમારા હાથે સેવા કરો, કારણ કે અમે કોઈનો રૂપિયો લેતા નથી.
હમ હા હા
જેને કરવી હોય તો એમના હાથે ગૌ માતાની સેવા કરે, તો એમના હાથેથી ગૌ માતાને લીલું નાખો તો માતાજીના આશીર્વાદ.
હા હા બરોબર. હા, બહુ સરસ. તો બહુ જ સરસ પ્રકલ્પ ચાલી રહ્યા છે આપની સંસ્થા દ્વારા અને તમે માહિતી પણ બહુ જ સરસ આપી, વિજય બાપુ, રાજુભાઈ ને ભાવિનભાઈ. ખાસ તમે અહીંયા સુધી આવ્યા અને અમારી સાથે જોડાયા, આપ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
અને કરુણા ફાઉન્ડેશનનો ખાસ આભાર કે અમને આવી રીતના અમારી વાત રજૂ કરવાનો મોકો આપ્યો.
આભાર.
ના, સૌને જય માતાજી.
હમ જય માતા.
જય માતાજી.